આગળ વાત કરીશું સુરતની, તો સુરતની તમામ વિધાનસભામાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 13,000 સ્વસહાય જૂથની 1.30 લાખ મહિલાઓને રૂપિયા 250 કરોડની સહાય કરવામાં આવશે. સુરતના અંબાનગરની પ્રાથમિક શાળામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. સાથે જ surat મહાનગરપાલિકાના કમિશનર સહિત મહાનગરપાલિકાના હોદ્દેદારો પર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
ઐતિહાસિક જે કામો કરવામાં આવ્યા છે તેનો લાભ માત્ર અહીંયા બેઠેલી જ બહેનોને નહીં, પરંતુ તમારા સાથે કામ કરતા બહેનો હોય, સમાજના બહેનો હોય, તમારી સોસાયટીમાં રહેતા બહેનો હોય, આ બધા જ લોકોને તમારી જેમ લાભ મળે તે માટેની ચિંતા બી તમારે સૌએ સાથે મળીને કરવાની છે. જ્યારે વાત નારી સન્માનની હોય અને એ વાત જ્યારે નારીની આવે ત્યારે સહનશીલતાનો, જેનામાં સૌથી વધુ સહનશીલતા હોય અને નારીની વાત આવે ત્યારે સૌથી પહેલો શબ્દ જો કોઈના મનમાં આવે તો એ શબ્દ હોય છે સહનશીલતા. ગમે તેવી તકલીફો, ગમે તેવી ચેલેન્જીસ, ગમે તેવી તકલીફો આવે, જીવનમાં ગમે તેવો ઉતાર ચઢાવ આવે, પરિવારની અંદર નાની મોટી ચિંતા આવે, આ ચિંતાઓનો સામનો કરવા માટે સર્વપ્રથમ અગર કોઈ તૈયાર હોય છે તો એ પરિવારની નારી હોય છે, પરિવારની દીકરી હોય છે, એ પરિવારની વહુ હોય છે, પરિવારની પત્ની હોય છે. અને આ બધીનો રૂપ માત્ર ને માત્ર નારી હોય છે. એ નારીને આજે ફરી એકવાર હું અભિનંદન આપું છું.